હા, હેલો, નમસ્કાર, હું છું ભરત સર. વિજ્ઞાનની અંદર જે મેં એક વિડીયો બનાવ્યો હતો, છ ચેપ્ટર ન કરીએ તો પણ પૂરા માર્ક્સ લાવી શકો, એના ઉપર બહુ જ સારો એવો રિસ્પોન્સ રહ્યો અને ઘણા બધા વિદ્યાર્થીઓ એ વિડીયો શેર પણ કર્યો. આજે તમારી ડિમાન્ડને ધ્યાનમાં રાખી અને ગણિતની અંદર બેઝિક મેથ્સમાં એવા સાત ચેપ્ટર કે જે ન કરો ને તો પણ પૂરા માર્ક્સ તમે લાવી શકો, એના માટેનો કોન્સેપ્ટ તમને બતાવું છું. બી, સી અને ડીની અંદર તમને આ ઓપ્શન મળશે. સેક્શન એમાં એવું કોઈ ઓપ્શન નથી કે જે તમે ચેપ્ટર સ્કીપ કરો અને પૂરા માર્ક્સ લાવી શકો. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને હજી વિશેષ કહી દઉં કે અગર તમારી કેપેસિટી હોય તો તમે બધું જ કરો, પણ જો ખરેખર કેપેસિટી નથી અને હું જે સાત કહું છું એમાંથી તમને એવા થાય કે અમુક ચેપ્ટર તમને સહેલા લાગે છે અથવા તમને આવડે છે તો એ કરવા જોઈએ, બરાબર? બટ મારો હેતુ એવો છે કે બહુ ઓછી મહેનતે જો ટોપ લેવલનું રિઝલ્ટ લાવવું હોય તો તમને લોકોને હું હેલ્પ કરી શકીશ. હવે ઘણા લોકોને એવો બી વિચાર આવતો હશે કે સાહેબ, ઇન ફ્યુચર શું થશે ને આગળના ધોરણની અંદર આવીશું ત્યારે અત્યારે નહીં કરેલા ટોપિક અગર જો અમને હેરાન પરેશાન કરશે અને એ તકલીફ આપશે તો? ખરેખર જો વાસ્તવિકતા જોવા જઈએ ને તો ધોરણ નવના મોસ્ટ ઓફ કોન જે પ્રશ્નો છે કે એનો જે કન્ટેન્ટ છે એ દસમામાં આવ્યા પછી મોસ્ટ ઓફ પબ્લિક ભૂલી જાય છે. એને ફરી યાદ દેવડાવવું પડે આવું કંઈક નવમામાં આવતું હતું કે સર સાહેબ ખબર નહીં, અમે તો જોયું જ નહીં. એવું નથી કે એમને ટીચર્સ ભણાવ્યું નથી, ભણાવ્યું તો છે, બટ એ યાદ નથી. એટલે એટલું લાંબુ એ નહીં વિચારો. અને જો તમને લાગે છે કે નહીં ખરેખર ઇન ફ્યુચર જરૂરી છે, અમે તો કોમ્પિટિટિવ એક્ઝામ્સ વગેરે આપીશું ને એ વખતે અમને જરૂર લાગે તો હા તો દોસ્ત તમે બધું જ કરો, બરાબર? બટ જેને ખરેખર એવી રિક્વાયરમેન્ટ છે કે ઓછી મહેનતે શોર્ટ ટર્મની અંદર સારા માર્ક્સ લાવવા હોય, કારણ કે હવે એટલો સમય નથી કે બધું ફુરસદથી કરી શકીએ, માટે તમને આ વિડીયો બહુ જ હેલ્પ કરશે. તો ખાસ તમને કહી દઉં, ટાર્ગેટ ટ્વેન્ટી ફોરની આપણી સિરીઝ શરૂ થઈ ગઈ છે અઢાર તારીખથી. એની અંદર મેથ્સ, સાયન્સ, ઇંગ્લિશ, એસએસના વિડીયો ઓલરેડી શરૂ થઈ ગયા છે. પોસિબલ હશે તો અન્ય હેલ્પ પણ તમને કરીશું, બટ મેઇન વસ્તુ ખાસ કે સેક્શન એમાં કોઈ જ એવો ઓપ્શન નથી કે તમે સ્કીપ કરી શકો, માટે બધા જ પ્રશ્નો શ્યોર લખવા પડશે અને શ્યોર માર્ક્સ પણ લાવવા પડશે. સો પ્લીઝ આ સિરીઝ તમે જોવાનું ચૂકતા નહીં. અને એના માટે ખાસ કહી દઉં કે નોટિફિકેશન ચાલુ કરી દો એટલે દરેક વિડીયોની નોટિફિકેશન મળે અને તમે વિડીયો જોઈ શકો. અને ઇન ફ્યુચર માટે થોડાક સમાચાર આપી દઉં કે abc classes ની અંદર અગિયાર સાયન્સ, અગિયાર કોમર્સ, બાર સાયન્સ, બાર કોમર્સ, જેડબલઈ, નીટ બધા જ પ્રકારની તૈયારી થાય છે, ઓફલાઈન, ઓનલાઈન. ઇન ફ્યુચર લાગે કે ગાંધીનગર આવવું છે ઓફલાઈન ભણવા, મોસ્ટ welcome, school હોસ્ટેલની વ્યવસ્થા થઈ જશે. ઓનલાઈન ભણવું હોય ઘરે બેઠા, અમેઝિંગ લેવલ ઉપર તૈયારી અહીંથી થાય છે.
ઓકે, તો એ બાબતે જરૂર જરૂર જણાય તો ચોક્કસ વિચારજો, ભણજો, મજા આવે. એમ લાગે કે ઓફલાઈનની જરૂર નથી, ઓનલાઈનથી કામ ચાલી જશે તો ઓનલાઈન કરો. ઓફલાઈન ખરેખર આવવું હોય, મજા આવે અમારી પાસે, તો અહીંયા આવી શકો. એ આગળનો વિચાર છે. બટ અહીંયા જોઈએ કે તમને આ બધા જ ચેપ્ટર, ચૌદે ચૌદ ચેપ્ટર અને એની એક બ્લુ પ્રિન્ટ અહીંયા આપેલી છે. આ બ્લુ પ્રિન્ટના આધારે તમને બતાવું કે તમે સાત ચેપ્ટર ન કરો તો પણ ચાલે. હવે પહેલો વિચાર એ આવે કે અમારે અન્ય કરવા હોય તો તો તમે કરી શકો, બટ મારી રાય એવી છે કે એક આ ચેપ્ટર, આની અંદર કંઈ છે નહીં તો આપણે એ નહીં કરવાનું, ખાલી ટૂંકા પ્રશ્નો જ કરવાના. પછી અહીંથી તમે સ્કીપ કરી શકો એક ચોથું ચેપ્ટર, છઠ્ઠું ચેપ્ટર. હવે પાછા કોઈને પ્રમેયની બળતરા થશે કે સાહેબ તમે તો પ્રમેયને જ કાઢી નાખ્યો. હા, નો પ્રોબ્લેમ. જોઈજો કેટલા થયા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. આ સાતે સાત ચેપ્ટર તમે સ્કીપ કરી શકો છો. રીઝન બતાવું કે સેક્શન ડી ની અંદર તમારે કેટલા પ્રશ્નો લખવાના? પાંચ. હવે પાંચ પ્રશ્નો તમે ક્યાંથી લખશો? તો બે અને બે ચાર અને એક અહીંથી પાંચ. બટ હા, પ્રમેય જો તમે કરી શકો છો તો કરી લો. એના સિવાય એ ચેપ્ટરના જો ગણતરીવાળા દાખલા કરી શકતા હોય તો એ પણ કરી લો. કદાચ અને એવું બને કે આમાંથી ક્યાંક એકાદ સવાલ જો તમને હેરાન પરેશાન કરે અથવા તમારી ધારણા બહારનો પૂછાય, કોઈ ઘુમાઈ ફેરવીને ગમે ત્યાંથી પૂછી નાખે, તો એ કિસ્સામાં તમને બેકએન્ડમાં એક કામ લાગશે. એટલે ટોપ લેવલના વિદ્યાર્થી હોય, જો તમારી કેપેસિટી સારી એવી હોય તો તમારે કરી લેવું જોઈએ. અને જેનો ગોલ સિત્તેર પ્લસ છે એંસીમાંથી, એણે તો હું એવું માનીશ કે કંઈ સ્કીપ કરવા જેવું નથી, બરાબર? કારણ કે જ્યારે બ્લુ પ્રિન્ટ બને ત્યારે ઉપર પહેલું જ ટાઇટલ લખે છે આ લોકો કે અન્ય શિક્ષકો કે અન્ય મોડરેટર લોકો કે જે પેપર સેટર છે એ આમાં ચેન્જીસ કરી શકે, માટે એ વાત પણ ધ્યાન રાખવાની, બરાબર? આગળ વિચારીએ તો અહીંયા કેટલા થશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. વાસ્તવમાં તમારે અહીંયા લખવાના કેટલા છે? માત્ર છ. તો તમે આને પણ ફોલો કરી શકો છો. અને હજી અહીંયા જો વાત કરીએ બે માર્ક્સના તો કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. તો જો તમે સાત ચેપ્ટર ઉડાડો તો બી, સી અને ડી આની અંદર તમે પૂરા માર્ક્સ લાવી શકો. બટ હા, થોડા રિસ્ક તો હે, કારણ કે તમારે નવમાંથી નવ લખવા પડશે. અત્યારે તેરમાંથી નવ છે તો તમને એક્સ્ટ્રા ઓપ્શન મળે છે. બટ જો તમારી કેપેસિટી હોય તો તમે આ ચેપ્ટરમાંથી દ્વિઘાત સમીકરણના વિવેચકના દાખલો ખાસ પૂછાય છે, તો વિવેચકનો ટોપિક કરી લો એટલે તમારું કામ ઓલમોસ્ટ ક્લિયર થઈ જશે. કદાચ અને એવું બી બને કે દ્વિઘાત સમીકરણના તમને ઉકેલ શોધવાનું પૂછાય. જો તમે ચેપ્ટર બેમાંથી શૂન્ય શોધતા શીખ્યા છો તો તમને ચેપ્ટરમાંથી ઉકેલ શોધવામાં વાંધો નહીં આવે, કારણ કે એવી રીતે અવયવો પાડવાના છે, તો એ થોડું કરી શકાય. હવે ઘણા લોકોને એવું થશે કે સાહેબ ઘનફળના ચેપ્ટરની અંદર અમને વાંધો પડે છે, પણ હું એવો પ્રયત્ન કરી શકું કે સાહેબ આમાંથી અમુક કિંમતો વગેરે જોઈ લઈશ તો ફાયદો થઈ જશે, કારણ કે એ આખા બંને ચેપ્ટર થઈ લગભગ આમાં પાંચેક દાખલા છે અને આની અંદર પણ સાત આઠ એવા દાખલા છે, સાત આઠ બી નહીં, કદાચ બંનેના થઈને માંડ અગિયાર બાર દાખલા એવા છે કે જે પૂછાવાના મેક્સિમમ ચાન્સ અને મોસ્ટ ઓફ પેપરની અંદર રિપીટ થતા હોય, એટલા કરી લો. આખું ચેપ્ટર કરવા જવાની જરૂર નથી, જે ખાસ ખાસ ઇમ્પોર્ટન્ટ છે એટલી વસ્તુ તમે કરી લો એટલે તમને લોકોને આ એક બેકએન્ડમાં કામ લાગશે, કારણ કે બ્લુ પ્રિન્ટ હર હંમેશ માટે આ પેટર્ન જ હશે એવી કોઈ ગેરંટી નથી. સો પ્લીઝ થોડીક થોડીક એક્સ્ટ્રા મહેનત શક્ય હોય તો કરી લો. બાકી સમય અત્યારે ઓછો છે ને એવું લાગતું હોય કે સાહેબ આ સાત ચેપ્ટર કાઢીને હું બાકીના જે છે ને સાત કરું ને તોય મારા માટે તો બલ્લે બલ્લે છે, તો એવા બાળકોએ આ જે પેટર્નમાં બતાવી એને હંડ્રેડ પર્સન્ટ ફોલો કરી શકો છો, અન્ય ચેપ્ટર્સ બિલકુલ સ્કીપ કરી શકો. બટ એક સલાહ રહેશે, આમાંથી પ્રમેય ખાસ કરજો, કારણ કે એક પ્રમેય છે ને એક ખાસ પૂછાય છે. ઘણા લોકો એવું બી કીધું કે સાહેબ છ પોઈન્ટ બે છ પોઈન્ટ બે એ પ્રતિ પ્રમેય છે અને આજ દિવસ સુધીના ઇતિહાસમાં એ નથી પૂછાઈ રહ્યો, કારણ કે બે હજાર બારથી આજ દિવસ સુધીના પેપરનું એનાલિસિસ કરી લો, એની અંદર નથી આવતો, એટલે એની વધારે ચિંતા કરવાનો વિષય નથી. અને તમારી પાસે ત્રણ પ્રશ્નો એક્સ્ટ્રા છે ને, અગર તમે આખું ચેપ્ટર કરવા જાઓ છઠ્ઠું, એના કરતાં તો બહેતર છે હું એવું કહીશ કે તમે ચોથું અને પાંચમું કરી લો. છઠ્ઠું ચેપ્ટર આખું કરવા જવાની જરૂર નહીં. હવે કોઈને લાગે કે સાહેબ છઠ્ઠા પાર્ટની ઇન ફ્યુચર જરૂર હોય તો છઠ્ઠા પાર્ટની ઇન ફ્યુચર ક્યારેય જરૂર નહીં પડે, ઇન લાઈફ ક્યારેય જરૂર નહીં પડે, કારણ કે એની અંદર જે પ્રશ્નો આપેલા છે એ અહીંયા સુધી સીમિત છે. હા, કોઈ કોમ્પિટિટિવ એક્ઝામ્સ વગેરે આપવાની હોય ને એની અંદર જરૂર પડે, બરાબર છે, તો તમે થિયરી કરી લો, બધા દાખલા કરવા સાબિતી આપવા જવાની જરૂર નથી, બરાબર. તો આ વસ્તુ તમે જુઓ અને બાકી આપકી મરજી, નિર્ણય તમારે લેવાનો છે. આમાંથી તમે નક્કી કરો કે તમને એવા કયા ચેપ્ટર છે કે જે થોડા પરેશાન કરે તો તમે એને સ્કીપ કરી શકો, કારણ કે અહીંયા છે પાવર ઓફ જનરલ ઓપ્શન. તો જનરલ ઓપ્શન એ નાની સરખી વાત નથી, બહુ મોટી અને મહાન વાત છે કે જેમાં તમારો સિલેબસ પચાસ ટકા થઈ ગયો. સો પ્લીઝ સમજજો અને પ્રોપર તૈયારી કરજો. તમને આ પેટર્ન ગમી કે નહીં એ મને ખાસ કહેજો, અને એના સિવાય તમે કયા ચેપ્ટર કેન્સલ કરી રહ્યા છો એ મને તમે કોમેન્ટ કરીને જરૂર બતાવજો, અને એના સિવાય તમને એવા કયા પોઈન્ટ છે કે જેના ઉપર હેલ્પની જરૂર છે તો એ કહેજો. આપણો ક્રેશ કોર્સ ચાલી રહ્યો છે અને આ ક્રેશ કોર્સની અંદર દરેક ચેપ્ટરના રેકોર્ડિંગ અવેલેબલ છે. જો તમને લાગે કે કુછ કુછ એવા કોન્સેપ્ટ છે કે જે તમારા લોકોએ ક્લિયર કરવા જરૂરી છે, શીખવા જરૂરી છે, તમને કોઈ શીખવાડી દે તો મોજ થઈ જાય ને સારું સારા માર્ક્સ તમે આરામથી કવર કરી શકો, તો તમને એ શીખવા મળશે. આની પ્રાઇસ બહુ જ ડાઉન કરવામાં આવેલી છે, તો તમે એ ભરી અને આરામથી જોઈ શકો. ફ્રી પોસિબલ નથી, બટ હા, અગર તમે એક્ઝામની આસપાસ યા મતલબ સમજી લો કે પાંચ તારીખ આસપાસ જો તમે જોશો તો થઈ શકે છે કે આની પ્રાઇસ સમથિંગ બે આંકડામાં હશે, એટલી ડાઉન સમજી લો, એટલે કે નેવું ટકા સુધીની આની પ્રાઇસ ડાઉન હશે. એટલે તમને એક્ઝામ સમય વચ્ચે જે થોડી થોડી રજા આવે એમાં અમુક અમુક હેલ્પની જરૂર છે કે સાહેબ આ સમયે થોડાક આ પોઈન્ટ જો અગર કોઈ અમને કમ્પ્લીટ શીખવાડી દે તો મોજ થઈ જાય, એના માટે તમને લોકોને આ કોન્સેપ્ટ ત્યાંથી ક્લિયર કરવા માટેનો અમારો એક હેતુ છે, તો એ તમે સર કરી શકશો. અને છેલ્લે ખાસ કહીશ, કે આ વિડીયોને શેર જરૂર કરજો તમારા મિત્રો સાથે અને લાઇક ચોક્કસ કરજો, કારણ કે તમને ઉપયોગી થાય એવો વિડીયો મેં બનાવવાનો પ્રયત્ન કર્યો છે. અને છેલ્લે સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન જરૂર ચાલુ રાખજો, કારણ કે ટાર્ગેટ ટ્વેન્ટી ફોરની સિરીઝ આપણી યુટ્યુબ ઉપર ચાલી રહી છે અને હંડ્રેડ પર્સન્ટ ફ્રી છે. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.